દશરથ રાજાને કંકોત્રી મોકલી. દશરથ રાજાને કંકોત્રી વાંચી, ઓહો, મારા રામના પરાક્રમથી સીતાજી વહુ થઈને અયોધ્યામાં આવવાના છે. એટલે વશિષ્ઠ બાપજીને બોલાવ્યા. વશિષ્ઠ બાપજીએ કીધું કે હાલો આપણે જાડેરી જાન જોડો. તો કે જાન જોડવી પણ વરરાજો તો હોવો જોઈએ ને. લે, વશિષ્ઠ બાપજીએ કીધું એ ચિંતા કરો માં, બે વરરાજા હજી અહીંયા છે જ. લે, બે ત્યાં પહોંચી ગયા ને બે આપણી પાસે રાખ્યા છે. એટલે જાન નીકળી અયોધ્યાથી મિથિલા તરફ. જાનમાં બધા વાજા અને બગડા ધબધબાટી બોલાવી બધાએ. એટલે કોઈ પણ પૂછે વરરાજા ક્યાં, તો તો વિશ્વા વશિષ્ઠ બાપજી કે આ બે છે ને વરરાજા. ભરતે આવીને કીધું વશિષ્ઠ બાપજીને, અમે ક્યાં વરરાજા, વરરાજા તો રામ છે. એ કે કાંઈ તમે ચિંતા કરો ના, ન્યા જઈ તમારું ગોઠવાઈ જવાનું છે, ન્યા જાશો એટલે તમારું ગોઠવાઈ જશે. અને કેવી સરસ મજાની કથા જોવો. જાડેરી જાન આવી અયોધ્યાથી, સરસ મજાનું સ્વાગત થયું છે. નક્કી થયું માગસર સુદ પાંચમના દિવસે રામ અને સીતાના લગ્ન થવાના છે. લગ્ન થવાનું નક્કી થયું એટલે આપસમાં બધા ચર્ચા કરવા લાગ્યા કે આ દશરથ રાજાને એક દીકરાના લગ્ન, પણ હજી ત્રણ બીજા બાકી રહી ગયા છે. અને જનક રાજાને એને એના ભાઈને હોતે બધા થઈ ન્યા હોતે બીજી ત્રણ દીકરીઓ છે. એક કામ કરીએ તો હારો હારો પૌણાવી દઈ. તો બધાને વાત બહુ ગમી હો. એ જ સમયે વિશ્વામિત્રને આ સમાચાર મળ્યા એટલે વિશ્વામિત્ર વશિષ્ઠ બાપજીને કહે છે. વશિષ્ઠ બાપજી વિશ્વામિત્ર દશરથ રાજાને જનક રાજાને બોલાવે છે. બે રાજાને સામે સામે બેસાડીને કહે છે કે હે દશરથ, તમારે ચાર દીકરા છે અને આ બાજુ ચાર દીકરીઓ છે. એક કામ કરો ને, હારો હાર એ ખર્ચો ભેગો ખર્ચો હાલો ને. દશરથ રાજા તો બહુ રાજી થઈ ગયા હો. હવે એક લગ્ન કરવા આવ્યા ત્રણ હારે પૌણી જાય તો કેવી મજા આવે, કયો જોઈ. આપણા વડીલોની આ જ મજા હતી હો. વડીલોમાં પહેલાના જમાનામાં આવું જ હતું. એક લગ્ન થાય ને એટલે બીજા વડીલો ગોતતા જોઈએ, આમાં કોઈ ખારી છોકરી હોય ને તો આનો ટાંકો ફિટ કરાવી દે. ગોતતા જોઈએ આપણા વડીલો. એના કારણે લગ્ન મોટા ભાગના લગ્ન છે ને એ લગ્નમાં લગ્નમાં જ લગ્ન થઈ જતા હતા. અને આ લગ્નમાં લગ્ન થતા એમની બહુ મજા આવતી સાહેબ. હવે તો લગ્ન અમારા મુંબઈમાં થાય ઓલા ફેસબુકમાં ફેસબુકમાં નક્કી કરે અને પછી ઈમેલથી નક્કી થાય. એ લગ્ન બહુ ઝાઝા હાલે નહીં હો. એ વર બે વરમાં છૂટા છેડા નક્કી. અમે તો આ મુંબઈમાં લગ્ન થાય ને એટલે અમે કહીએ જ તે જલ્દી ઓલું ગિફ્ટ આપી આવજો, ચાંદલો લખાય, કારણ કે હવે લગ્ન કરતા છૂટાછેડા વધી વધી ગયા છે.
બાપુ હાવ સાચી વાત છે. અમારે તો મુંબઈમાં આવો ને છૂટાછેડા બોલો, આમ ઢીંગલા ઢીંગલીના ખેલ હોય ને એવી રીતના લોકો વર્તન કરે. જેટલા મોટા શહેર છે ને એમાં બધી જગ્યાએ આ જ પ્રોબ્લેમ છે. લગ્ન કરતા છૂટાછેડા બહુ વધી ગયા છે. આ આ મર્યાદા નથી, યાદ રાખજો. એક લગ્ન થાય ને એની પાછળ કરોડો કરોડો રૂપિયા ખર્ચાઈ જાય. અને હવે છોકરીઓ એમ કે અમને નહીં ફાવે. લે, આપણી માવુને પૂછજો જો કેટલું સહન કર્યું હતું. સહન કર્યા વગર ક્યારે પણ ગ્રહસ્થ ધર્મ આગળ ચાલતો જ નથી. સંસાર આગળ ચલાવવો છે તો થોડું થોડું સહન બધાએ કરવું પડે. અહીંયા કથા છે, જો દશરથ રાજા ઊભા થઈ ગયા, જનક રાજાને કહે છે, જનક રાજા મને મંજૂર છે, જો તમારી જેવા રાજવીની દીકરીઓ મારા ઘરે આવતી હોય તો મને મંજૂર છે, મારા ચાર દીકરા તમારે ચાર દીકરી. જનક રાજા પણ ઊભા થઈ ગયા, તમારી જેવા જો વેવાય મળતા હોય ને તો બીજે ક્યાંય વેવાય ગોતવા જવાય નહીં. પછી તો મજાની વાત, જો લગ્ન એકના કરવાના હતા પણ ચાર થઈ ગયા લગ્ન. રામના લગ્ન જાનકી સાથે થયા, લક્ષ્મણના લગ્ન ઉર્મિલા સાથે, ભરતના લગ્ન માંડવી સાથે અને શત્રુઘ્નના લગ્ન શ્રુત કીર્તિ સાથે. ચારે ભાઈઓના લગ્ન થાય છે. માંડવો એક જ હો, એક માંડવામાં એક ફેરા ફરી લે એટલે હાલો બહાર નીકળો, બીજાને બોલાવો, બીજા ફેરા હાલો તમે નીકળો, ત્રીજાને બોલાવો. એક માંડવામાં એક ખર્ચામાં ચારે પરણી ગયા. હવે કથા ખાસ સાંભળજો. આ જાનને છે ને જનક રાજાએ છ મહિના સુધી જાનને રોકી. માગસર મહિનામાં લગ્ન કર્યા પછી છ મહિના સુધી જાનને રોકી અને છ મહિના પછી રામ અને લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન દશરથ રાજાને કહે છે, પિતાજી હવે આપણે અયોધ્યા જઈએ. તો દશરથ રાજા પોતાના ગુરુદેવ વશિષ્ઠ બાપજીને કહે છે, વશિષ્ઠ બાપજી આવ્યા છે જનક રાજા પાસે, જનક રાજાને કહે છે હવે અયોધ્યાવાસીઓને વિદાય આપો. આ કથા ખાસ સાંભળજો. પેલાના જમાનામાં આવું હતું, જાનને રોકતા હતા. અહીંયા લખેલું છે છ મહિના સુધી જાન રોકી હતી, પણ હવેના જમાનામાં એ પોસિબલ નથી. હવે રોકાય પણ નહીં, કારણ કે જાનૈયાને છે ને એવા હળાવી દે છે ને ક્યારેક વાત જવા દ્યો. અને હવેના જમાનામાં બહુ જાનને રોકવી નહીં. એ હવારે લગ્ન થાય એટલે બપોરે રવાના, બપોર લગ્ન થાય એટલે સાંજે રવાના. છ મહિના પછી જાન જ્યારે વિદાય થાય છે ત્યારે જનક રાજા કહે છે આજની રાત અમને આપો, આવતીકાલે અમે જાનને વિદાય આપશું. અને બીજા દિવસે સવાર પડી, સવાર પડતાની સાથે મિથિલાવાસીઓ બધા ભેગા થઈ, ખબર પડી કે આજે માં જાનકી સીતાનું અયોધ્યાથી અયોધ્યા ગમન થવાનું, મિથિલાથી જવાના છે. આ કથા ખાસ સાંભળજો મારી બહેનો, બધાને કહું છું. જાનકી માતા, સીતા માતા જનકપુરીથી ગયા ઈ ગયા, પાછા કોઈ દી આવ્યા નથી હો. વાલ્મીકી રામાયણમાં એવું લખેલું છે, સીતાજીનો ત્યાગ થયો તો પણ સીતાજી કોઈ દી રિહામણે નથી આવ્યા. પોતાના પિયરીએ ક્યારે સીતાજી નથી આવ્યા. ભારત વર્ષની કોઈ આર્ય નારી હોય તો સીતાજી છે. એ દુનિયામાં જેટલી પણ સ્ત્રીઓ છે ને એને સીતાજી પાસેથી બહુ શીખવા જેવું છે. કેટલું બધું દુઃખ પડ્યું સીતાજીને, આ કથા સાંભળજો. છતાં પણ દુઃખમાં કોઈ દી પોતાના પિતાના ઘરે, જનક રાજાના ઘરે સીતાજી નથી ગયા. વાલ્મીકી રામાયણમાં કથા છે, ભાગવતમાં પણ આ કથા જોવા મળે છે. સીતાજી પોતાના માતા પિતા બધાને મળી અને ધીરે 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 અયોધ્યા આવ્યા છે. અને જેવા અયોધ્યામાં આવ્યા, કૌશલ્યા અંબા, કૈકેયી અંબા, સુમિત્રા અંબા, બધા ચારે ચાર ભાઈઓ ચારે ચાર વહુનું સ્વાગત કરે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી
જય.